એસપી ઠાકોર સર્વોદય હાઈસ્કૂલ કાંસાના શિક્ષક ડોક્ટર રાજગોપાલ મહારાજને રાજ્ય કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત થયો છે. વિદ્યાર્થીઓના ઉત્થાનના કાર્યોમાં પ્રવૃત્તિશીલ રહેવાનું પરિણામ મળ્યું હોવાનું ડોક્ટર રાજગોપાલે જણાવ્યું હતું. પાટણ જિલ્લાની સરસ્વતી તાલુકાની કાંસા ગામની શ્રી એસપી ઠાકોર સર્વોદય હાઈસ્કૂલના શિક્ષક ડોક્ટર રાજગોપાલ મહારાજની શિક્ષણ ક્ષેત્રે કરેલી વિશિષ્ટ કાર્યનિષ્ઠાની નોંધ લઈ રાજ્ય સરકારે ગુજરાતના શ્રેષ્ઠ માધ્યમિક શિક્ષક તરીકેની પસંદગી કરી છે, જે પાટણવાસીઓ માટે ગૌરવ સમાન છે. તેઓને 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ શિક્ષક મંત્રી કુબેરભાઈ ડિંડોર તથા અગ્ર સચિવ મુકેશભાઈના વરદ હસ્તે વર્ષ 2025 માટે રાજ્યના શ્રેષ્ઠ માધ્યમિક શિક્ષક તરીકેના એવોર્ડથી સન્માનવામાં આવ્યા હતા, જે સમગ્ર શિક્ષક સમાજ તથા પાટણ જિલ્લા માટે ગૌરવ છે. તેઓને શાલ ઓઢાડીને પ્રમાણપત્ર તથા 51,000 રૂપિયાની રકમનો ડીડી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના ઉત્તમ ઘડવૈયા શ્રેષ્ઠ શિક્ષકો સાથે વિચાર ગોષ્ઠી કાર્યક્રમ શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ 4 સપ્ટેમ્બર વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગાંધીનગર મુકામે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓ 2002માં કાંસાની શ્રી એસપી ઠાકોર સર્વોદય હાઈસ્કૂલના ગણિત શિક્ષક તરીકે જોડાયા. તેઓએ શ્રી દ્વારા પોતાની ફરજના 23 વર્ષ દરમિયાન બાળકોની શૈક્ષણિક કારકિર્દી ઘડવા ઉપરાંત શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ અને નવીન ઇનોવેશનો કરીને શૈક્ષણિક ક્ષેત્રે શ્રેષ્ઠ યોગદાન આપ્યું છે, જેમાં શિક્ષણમાં ભાર વગરનું ભણતર તથા યુનિફોર્મનો રંગ એ બાળકોને શિક્ષણમાં મેળવવામાં કેટલા અંશે નુકસાન કરે છે વગેરે ઇનોવેશન દ્વારા રાજ્યમાં શ્રેષ્ઠ નામના મેળવી છે. સાથે શિક્ષકોને શાળામાં કામગીરી દરમિયાન પડતી મુશ્કેલીઓના નિવારણ માટે ક્રિયાત્મક સંશોધન પણ કરવામાં આવ્યું છે. રાજ્યમાં ગણિત વિષયના એસઆરજી તરીકે પસંદગી પામી તથા માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રકાશિત વૈદિક ગણિત જેવા પુસ્તકના સમીક્ષક તરીકે તેમજ મજાનું ગણિત, સરળ ગણિત જેવા પુસ્તક લેખનનું કાર્ય કર્યું છે. તેઓ શ્રી વૈદિક ગણિતના નિઃશુલ્ક વર્કશોપ પણ કરે છે. સંગીતમાં પણ તેમની કલાનો લાભ બાળકોને મળ્યો છે. તેમજ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી જિલ્લા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમની વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ તૈયાર કરવામાં મહત્ત્વની ભૂમિકા અદા કરે છે. સાથે સાથે કલા મહાકુંભ, કલા ઉત્સવ વગેરે જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓને તૈયાર કરી તેમનામાં રહેલ કૌશલને ઉજાગર કરવા માર્ગદર્શનની ભૂમિકા ભજવી જિલ્લા અને રાજ્ય કક્ષાએ કલા ક્ષેત્રે બાળકોને આગળ લાવ્યા છે. આ ઉપરાંત ચિલ્ડ્રન સાયન્સ કોંગ્રેસમાં ગ્રામ્ય શાળાના બાળકોને સંશોધન કરાવી છેક રાષ્ટ્રકક્ષા સુધી ભાગ લેવા લઈ ગયા છે. તેમજ સ્ટેમ ક્વિઝ જેવી પ્રતિયોગિતામાં બાળકોને રાષ્ટ્રકક્ષાએ લઈ જઈને ગ્રામ્ય શાળાનું ગૌરવ વધાર્યું છે. તેઓએ મોટિવેશનલ સ્પીકર તરીકે સમગ્ર જિલ્લાની અનેક શાળાઓના બાળકોને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી સ્વખર્ચે નિઃશુલ્ક કાર્યક્રમો કરે છે. દર વર્ષે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને બોર્ડના પરિણામો પહેલાં વિદ્યાર્થીઓને મોટિવેશન કરવા જિલ્લાની અનેક શાળાઓમાં તજજ્ઞ તરીકે જાય છે.
આચરિત ઇતિ આચાર્ય પંડિતને સાર્થક કરનાર કર્મઠ અને નિષ્ઠાવાન શિક્ષક ડોક્ટર રાજગોપાલ મહારાજાએ પારિતોષિકનો શ્રેય પોતે ન લેતા શ્રી સર્વોદય હાઈસ્કૂલના સંચાલક શ્રી, આચાર્યશ્રી તેમજ શિક્ષકગણ, શાળાના વિદ્યાર્થીઓ, લાયન્સ ક્લબ અને શૈક્ષિક મહાસંઘ પરિવારને સમર્પિત કરીને પોતાની નિખાલસતા, સરળતા અને મહાનતાની અભિવ્યક્તિ કરી છે.